નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ટ્રમ્પના ટેરિફ પર ભારત સરકારની પહેલી પ્રતિક્રિયા સામે આવી. કહ્યું કે દેશના હિત માટે તમામ જરૂરી પગલાં ભરીશું. તળાવોમાં ગંદા પાણી જાય છે અને ડ્રેનેજ બ્રેક મારવા પણ ફરિયાદો કાલે હલ થશે. વરસાદી પાણી ભરાવા મામલે મ્યુનિસિપલ કમિશનર આકરા પાણીએ, અધિકારીને ખખડાવ્યા. મૂળીના ધોળિયામાં સરકારી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોલેસનું ઝડપાયું ખનન. ધોળકાથી લાણા શેરપુરા રોડ પર ગાબડા, બાવળ ઉગી નીકળતા વાહન ચાલકો થયા પરેશાન. આણંદ જિલ્લામાં 130 ખાણીપીણીની લારીઓની તપાસ, 22 નમૂના લેબોરેટરી માટે મોકલાયા. અમેરિકાનો ભારત પર ટેરિફ બોમ્બ, ભાજપે ગણાવ્યો દુર્ભાગ્યપૂર્ણ. કોંગ્રેસે કહ્યું કે આ વિદેશ નીતિની નિષ્ફળતા છે. દિલ્હીમાં બિલ્ડરોના સંકુલોમાં સીબીઆઈના 47 દરોડા, 22 કેસ દાખલ. બિલ્ડરો અને બેંક અધિકારીઓની સાંઠગાંઠનો ભાંડો ફૂટ્યો. ભૂકંપનો સંકેત આપવાનો દુનિયાનો પહેલો પ્રયોગ હશે. અંતરિક્ષ સંશોધન ક્ષેત્રે ઇસરોની સુવર્ણ સિદ્ધિ. પૃથ્વીનો સચોટ નકશો બનાવવા નિસાર સેટેલાઇટ તરતો મુકાયો. રશિયામાં 8.8 તીવ્રતાનો ભૂકંપ અને જાપાન, અમેરિકા સુનામીથી ધ્રુજ્યા. રશિયાના દરિયાકાંઠે 10થી 15 મીટર ઊંચા મોજા ઉછળ્યા. તોયબાની મદદ વગર ટીઆરએફ જેવું સંગઠન પહલગામ હુમલાને અંજામ ના આપી શકે, સુરક્ષા પરિષદે આપ્યું મોટું નિવેદન. ભારત અમેરિકાનું મિત્ર ખરું, પરંતુ વિશ્વના સૌથી ઊંચા ટેરિફના કારણે કારોબાર થઈ શકતો નથી, ટ્રમ્પનો મોટો દાવો. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 25% ટેરિફ દંડ ઝીંક્યો, કાલથી શરૂ થશે અમલ. જમ્મુ કાશ્મીરમાં ચિનાબ નદી પર બનશે હાઇડ્રો પ્રોજેક્ટ, કેન્દ્ર સરકારે શરૂ કરી ટેન્ડર પ્રક્રિયા. ટ્રમ્પના ટેરિફ મુદ્દે કોંગ્રેસમાં અસમંજસ. થરૂર અને કાર્તિ ચિદમ્બરમ અને રાજીવ શુક્લાનું રાહુલ ગાંધીથી જુદું નિવેદન. ટ્રમ્પે પાકિસ્તાન સાથે ઓઇલ ડીલ કરતા જ વધ્યું ટેન્શન, બળવાખોર નેતાને આપી ખુલ્લી ચેતવણી. બોટાદમાં યુવકના ખિસ્સામાં મોબાઈલ બ્લાસ્ટ થતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. મેસેજ ડિલીટ કર્યા બાદ બની હતી ઘટના. એનપીસીઆઈએ યુપીઆઈથી પેમેન્ટ કરવાની રીત બદલવાની તૈયારી શરૂ કરી. હવે પિન યાદ રાખવાની માથાકૂટથી મળશે છુટકારો. આઈપીએલની આ ટીમ રૂપિયા 25 કરોડમાં કેએલ રાહુલને ખરીદવા ડીલ કરી રહી હોવાની અટકળો. કેપ્ટનશીપ પણ આપશે તેવી શક્યતાઓ. પાકિસ્તાનને ભારતનો વધુ એક ઝટકો. 40 વર્ષ જૂના ડ્રીમ પ્રોજેક્ટને સરકારનું ગ્રીન સિગ્નલ અપાયું. ભારે વરસાદમાં પ્રજાને બેહાલીમાં છોડીને જયપુરમાં મેયરની સુરતમાં મહેમાન ગતિ. સીએમએ ઉતરવું પડ્યું મેદાનમાં. ચીન પર નિર્ભર રહેવા નથી માંગતું ગૂગલ. એશિયાનું સૌથી મોટું ડેટા સેન્ટર બનાવવા માટે ભારતમાં કરશે 52,000 કરોડનું રોકાણ. 2900 મોત અને લાખો લોકોનું હિંસક આંદોલન. ભારતના પાડોશી દેશ મ્યાનમારમાં 4 વર્ષ બાદ કટોકટીનો આવ્યો અંત. અમદાવાદમાં નમસ્તે સર્કલથી રાજસ્થાન હોસ્પિટલ સુધીનો રેલવે ઓવરબ્રિજ એક મહિના માટે કરવામાં આવ્યો બંધ.
12,000 કર્મચારીઓની ચટણી કરી અને ફરી ફસાઈ દિગ્ગજ ભારતીય કંપની. કંપની ઉપર નિયમ તોડવાનો લાગ્યો આરોપ. મારી ફિલ્મો હિટ થઈ રહી છે તેથી બદનામ કરવાનું ષડયંત્ર. કાસ્ટિંગ કાઉચના આરોપ પર વિજય સેતુપતિનો આપ્યો જવાબ. modi કેબિનેટના 6 મોટા નિર્ણય. કૃષિ, રેલવે, સહકારી સહિત અનેક સેક્ટર માટેના ફંડને મળી ગઈ મંજૂરી. ટ્રમ્પના ટેરિફ પર લોકસભામાં ભારત સરકારનું મોટું નિવેદન. કહ્યું કે રાષ્ટ્રહિત માટે તમામ જરૂરી પગલાં ભરીશું. દયાબેનના રોલમાં દિશા વાંકાણીએ ચાહકોના દિલમાં ખાસ જગ્યા બનાવી. દયાબેન ફરી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કરશે એન્ટ્રી. સુરતમાં તાપી નદીના કિનારે શીતળા સાતમની ઉજવણી. 5Gના યુગમાં પણ શ્રદ્ધા અને પરંપરા છે અકબંધ. 17 વર્ષે પણ માલેગાંવ બ્લાસ્ટ કેસમાં 7 સવાલોના જવાબ ન મળ્યા. નક્કર પુરાવા રજૂ કરવામાં ન આવતા આરોપીને કરાયા મુક્ત. હવેથી જૂનાગઢનું ભવનાથ મંદિર વહીવટદાર શાસન હેઠળ આવશે. મહંત હરિગીરી બાપુની મુદત આજે થઈ ગઈ પૂરી. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં એકલું પડ્યું પાકિસ્તાન. ટીઆરએફ આતંકવાદ મુદ્દે ભારતને મળ્યો અમેરિકાનો સાથ. ચીન થઈ ગયું મૌન. અમેરિકામાં પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર 25% ટેરિફ. ભારત અને રશિયાનું અર્થતંત્ર મૃત છે. કહ્યું કે અમારે તેની સાથે નથી કરવો વેપાર. ટેરિફ બોમ્બ બાદ ટ્રમ્પની ભારત વિરુદ્ધ કરી મોટી કાર્યવાહી. 6 કંપનીઓ સામે મૂકી દીધો પ્રતિબંધ. થાઇલેન્ડના સુકાનબુરી પ્રાંતમાં ફટાકડાના કારખાનામાં ભયાનક વિસ્ફોટ થયો. 9 લોકોના થયા મોત. શેરડીની નીચી ઉપલબ્ધતાને કારણે એકંદર ઉત્પાદન પર અસર. ચાલુ સિઝનમાં જુલાઈ સુધીમાં ખાંડના ઉત્પાદનમાં 18%થી વધુની થઈ ઘટ. ડોલર સામે રૂપિયો તૂટી અને 4 મહિનાના તળિયે. વૈશ્વિક ઇન્ડેક્સ 99% કરી ગયો પાર. ચોમાસાની પ્રગતિ પ્રમાણમાં ધીમી છતાં ડાંગરના વાવણી વિસ્તારમાં વધારો થયો. ખરીફ વાવેતરની એકંદર 75% કામગીરી થઈ ગઈ પૂર્ણ. સરકારી નીતિ વિશે ટીકા ટિપ્પણ કરવા પર પ્રતિબંધ. સરકારી કર્મચારીઓના સોશિયલ મીડિયા ઉપર લાગાયા નિયંત્રણો. સોશિયલ મીડિયા પર સરકારી ટીકા કરી તો એક્શન લેવાશે. મહારાષ્ટ્રના સરકારી કર્મચારીઓ માટે ફડણવીસે આપ્યું મોટું નવું ફરમાન. 16 વર્ષથી નાના બાળકો માટે ઓસ્ટ્રેલિયામાં યુટ્યુબ કરાયું બેન. નિયમ તૂટતા થશે 280 કરોડ રૂપિયાનો દંડ. ભારતે રચ્યો ઇતિહાસ. નાસા સાથે મળીને લોન્ચ કર્યું નિસાર મિશન. અંતરિક્ષથી પૃથ્વી પર રાખશે દેખરેખ. ગૂગલ દ્વારા તેના એઆઈ મોડમાં ખૂબ જ મેજર અપડેટ કરવામાં આવી. યુઝરનું કામ વધુ સરળ થઈ જશે સરળ. સોશિયલ મીડિયામાં હાલમાં પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી, નારાયણ મૂર્તિ અને નિર્મલા સીતારમણના ડીપ ફેક વિડીયોથી કરવામાં આવી રહી છે મોટી છેતરપિંડી. કચ્છ જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનો હલ્લાબોલ. શાળાઓમાં શિક્ષકોની ઘટ મુદ્દે કરાયો ઉગ્ર વિરોધ. નર્મદા ડેમના 10 દરવાજા ખોલાયા. મધ્યપ્રદેશમાં ભારે વરસાદના પગલે પાણીની આવક વધી અને નદી કિનારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. હવે મુંબઈમાં કબૂતરોને ચણ ખવડાવશો તો થશે એફઆઈઆર અને કાર્યવાહી. બોમ્બે હાઈકોર્ટનો કડક આદેશ.
ભારતના હાથમાં છે અમેરિકાની દુખતી નસ, ટ્રમ્પે લગાવેલો ટેરિફ અમેરિકાને પણ પડશે ભારે. ઓગસ્ટ કોરો નહીં જાય, અંબાલાલની ગાડીઓ તણાઈ જાય એવી આગાહી, ગુજરાતીઓ થઈ જજો સાવધાન. રાહુલ ગાંધીએ ટ્રમ્પના ટેરિફ પર પીએમ modi પર સવાલ ઉઠાવતા કહ્યું કે વડાપ્રધાન કેમ નથી આપી રહ્યા જવાબ. મોરબીના ગ્રાહકને બોઇલરનું સર્ટી ન આપતા પંજાબની કંપનીને 23.17 લાખ ચૂકવવા ગ્રાહક સુરક્ષા મંડળને અપાયો આદેશ. રાજકોટ સિવિલમાં મીરા આહિરના ભાઈની સારવાર મામલે થયેલી બબાલમાં નર્સિંગ કર્મી, 2 રેસિડેન્ટ ડોક્ટર અને 2 સિક્યુરિટી ગાર્ડ સામે થઈ કાર્યવાહી. પાકિસ્તાન સાથે અમેરિકાના ઓઇલ ડીલ વિશે શશી થરૂરે કહ્યું કે પાકિસ્તાનમાં ઓઇલ મળી જાય એ એનો ભ્રમ છે. ભુજમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ટેકનિકલ આસિસ્ટન્ટ અને ગ્રામ સેવક 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. ગુજરાતના મહેમાન બન્યા સીએમ ઓમર અબ્દુલ્લા, કલમ 370 અને આતંકવાદને લઈને ઉઠાવ્યા સવાલો. અફઝલ ગુરુને ફાંસી આપવામાં વિલંબ અંગે શાહના નિવેદન પર ચિદમ્બરમ ગુસ્સે થયા, કહ્યું કે આ એકદમ જૂઠાણું છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.